અને આ ગાંઠિયા છે ભાવનગરી, મોટા આવે, જાડા આવે, ને વણેલા ને ધાણા. અને બાકી આ બધું જીરું, અજમો. થોડીક લાલ થઈ જાય, બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને પકવવાની, થોડોક ગેસ. અને આ રીતે ઉભારો આવી જાય ને ત્યાં સુધી આને હલાવ્યા જ રાખવાની આ રીતના, એટલે તમારે કોઈ દી પણ કંઈ ફાટે નહીં. અને ગાંઠિયા તો ઓલરેડી સડેલા હોય એટલે વધારે એને પકવવાની કંઈ જરૂર નથી, પણ તોય તમારે જો. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આજ બનાવવું આપણે ડુંગળી ગાઠિયાનું શાક, મસ્ત દહીંવાળું. દહીંવાળું શું બનાવે બધા, આપણે ડિફરન્ટ કંઈક બનાવીએ અને બહુ ટેસ્ટી લાગીએ, મસ્ત ખાટું અને તીખું અને જોરદાર લાગીએ. એકદમ સરળ અને સાદી રેસિપી, પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય. કોઈ પણ એકલા રહેતા એના માટે બહુ બેસ્ટ છે, ઇઝી ટુ કૂક. તો તમે આરામથી બનાવી શકો. અને ગાંઠિયા તો બજારમાં મળે અને ડુંગળી ઘરમાં હોય ને દહીં અમે તો ઘેર જમાવીએ, બાકી તમે બહારથી બી લઈ શકો દુકાનમાંથી. અને એકદમ મસ્ત મસ્ત બનાવો. હાલો તો ટાઈમ વધારે નથી લેતો, ચાલુ કરા આજની રેસિપી, મસ્ત ગાંઠિયા ડુંગળીનું દેશી દહીંવાળું શાક. તો કામ કામ વસ્તુ જોઈએ મેં તમને દેખાડી દીધી પહેલાં, પણ પાછો બી કહેતા તમને બતાવી જ દા કે કામ કામ વસ્તુ જોઈએ. નોર્મલી નો હોય અમુક વસ્તુ તો બી હાલે. ગરમ મસાલા જાજા યુઝ નથી કરતો, બાદિયાને તજ ને એ બધું પાછું કાઢી નાખાવું, તે રાખતો નથી એટલે વધારે ગરમ ન લાગે. તો આમાં આવે એ વસ્તુ તમને બતાવતા એટલી આમાં વસ્તુ આવે. તો મેં આમાં નાખ્યું બાદિયા, તજ, લવિંગ અને હુકા મરચાં, દહીં, ઘેર જમાવેલ દહીં છે, ડુંગળી, લસણ આદુની લસણની ચટણી લસણવાળી. અને આ ગાંઠિયા છે ભાવનગરી, મોટા આવે, જાડા આવે, ને વણેલા ને ધાણા. અને બાકી આ બધું તજ, આપણે સૂકા મસાલા. તેલ રાખી દીધું, ગરમ મૂકી દીધું. તો તેલ લગભગ નોર્મલી થઈ ગયું. રાઈ નાખવાની, જીરું, અજમો. અને અજમો નાખીને સીધી ડુંગળીનો વઘાર કરી દેવાનો. પછી હુકા મસાલાને જે કંઈ નાખવાનું, સોરી ના, પહેલાં આ નાખવાના બધા બાદિયા, લવિંગ, એલસી, તજ ને એવું.
નાખી અને થોડુંક હલાવ નાખવાનું અને પછી નાખી દેવાની ડુંગળી. ડુંગળી નાખે અને થોડીક વાર આપણે એને થોડીક લાલ થઈ જાય, બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને પકવવાની. થોડોક ગેસ વધારે કરી દેવાનો અને આમાં જ મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે, તમારે જેટલું નાખવું હોય એટલું. તો ડુંગળી બી મસ્ત પાકી જાય. મીઠું છે ને એ ડુંગળીને ગાળી નાખે જટ મસ્ત મસ્ત, એટલે એકદમ જોરદાર બનશે. હવે આને ઘડીક વાર બ્રાઉન થાય ત્યાં સુધી પકવવાનું. ડુંગળી બ્રાઉન થઈ ગઈ. હવે મસાલો બધા નાખવાના, ચટણી, ધાણા જીરું પાવડર, હળદર અને મીઠું તો આપણે નાખી દીધું. તો આને નાખી અને ઘડીક વાર પાકવા દેવાનું, એકથી બે મિનિટ કે મસાલો બને નહીં તો થોડુંક પાણી બી નાખી દેવાનું, પણ ખાલી બે સેકન્ડ ઢાંકીને રાખી દેવાનું. અને એ જે ડ્રાય મસાલો નાખ્યા પછી થોડુંક પાણી ઉપરથી નાખી દેવાનું, જેના જેનાથી શાકનો મસાલો બરે નહીં. અને હલાવે ને ઘડીક વાર મસાલો પાકવા દેવાનો. મસાલો I think so લગભગ પાકી ગયો અને મસ્ત મસ્ત એકદમ કલર બી પકડી લીધો. તો હવે આપણી આગળની પ્રોસિજર બતાવો. કામ નાખવાનું, દહીં નાખી દઈએ અને પછી દહીંને હલાવે રાખવાનું, કે દહીં ન હલાવીએ તો ફાટવાની બીક રહે. અને પછી છેલ્લે એન્ડમાં ગાંઠિયા નાખવાના. હું આગળ આગળ બતાવતો રહા, જોતા રહીજો. હવે જો ચેક કરીએ આપણે. જો મસ્ત ગ્રેવી મસ્ત પાકી ગયો. એવાને બહુ પકવવાની જરૂર નથી. આમાં આવ્યો આપણે દહીં એડ કરી દઈએ એટલે બહુ મસ્ત લાગશે. દહીંવાળા ગાંઠિયા નહીં ખાતા હોય તમે કોઈ. ડુંગળી, દહીં અને ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, બહુ જોરદાર ટેસ્ટ આવી છે. અને આ રીતે ઉભારો આવી જાય ને ત્યાં સુધી આને હલાવ્યા જ રાખવાની આ રીતના, એટલે તમારે કોઈ દી પણ કંઈ ફાટે નહીં. અને મસ્ત મસ્ત ખાટું તીખું અને જોરદાર ડુંગળી અને ગાંઠિયાનું શાક બનશે. તો આ રીતના જ્યાં સુધી ઉભારો આવે ને ત્યાં સુધી આને હલાવી રાખવાનું અને બહુ જોરદાર મસ્તીનું શાક થાય. પાંચથી સાત મિનિટની વાર લાગે, બહુ જાજો ટાઈમ નથી લાગતો, પણ બનાવવામાં જરીક ધ્યાન રાખવાનું. જો દહીં નાખો તો, અને દહીં વગરનું બી થાય, પણ હું આ ડિફરન્ટ ટેસ્ટ હાટું આજ દહીંની ટ્રાય કરી. ખબર નહીં દહીંવાળું બનતું હોય કે નહીં, પણ આપણે ટ્રાય કરીએ. એમાં કંઈ જો સારું થાય તો તમને તમે રેસિપી બનાવજો અને સારું જ થાય. દહીંમાં કંઈ ખરાબ નથી, પાણી કરતાં દહીં સારું, એટલે મસ્ત મજા આવી છે. અને જો આ રીતના હલાવો એટલે એ લગભગ ઓલમોસ્ટ થઈ ગયું. હાલો તો આમાં એવા નહીં ધીમું રાખીને જરીક વાર પછી ગાંઠિયા નાખી દઉં, બતાવવા તમને. તાપ જરીક ધીરો કરી નાખવાનો, ગેસ મીડિયમ કરી નાખવાનો. ઉભારો આવે ગયો એટલે એવું દહીં ફાટશે નહીં. અને જોરદાર મસ્ત જુઓ એકદમ જોરદાર થયું. જો આ રીતના એવામાં ગાંઠિયા નાખી દઈએ આપણે. આ ગાંઠિયા છે વણેલા ને, ભાવનગરી જામનગરી ગાંઠિયા છે. આ ગમે એવા આવા ગાંઠિયા તમે નાખી શકો, નાના મોટા. તો અને ગાંઠિયા તો ઓલરેડી સડેલા હોય એટલે વધારે એને પકવવાની કંઈ જરૂર નથી. પણ તો એ તમારે જો ગ્રેવી ન વધારે રાખવી તો થોડીક, મને તો આ ગ્રેવી બહુ મસ્ત લાગે અને ગ્રેવી વગરનું gathiya nu shaak મજા ન આવે. તમે ટ્રાય કરજો. પણ આમાં નોર્મલી દહીં જ છે એટલે બહુ પાણી નથી નાખ્યું મેં. અને જો આ રીતના બહુ ટેસ્ટી બનશે, જોરદાર બનશે. ઘેર બનાવજો, ખાજો મસ્ત રીતે. એવું લગભગ ઘડીક વાર આપણે આને એવું હલાવવાની જરૂર નથી, એવું કંઈ નહીં થાય. તો જો આવી રીતના એવું આના માથે મસ્ત ધાણાનો વરસાદ કરી દેવાનો જોરદાર. ધાણા તો બહુ હાઈ ક્લાસ ઠંડા અને ફ્રેશ ધાણા, બાકી બધું તો આપણે નાખી દીધું. અને જોરદાર શાક થાય, બનાવજો ઘેર અને ખાજો પરિવાર સાથે. બહારનું એવોર્ડ કરજો, ઘેર બનાવે જે કંઈ બનાવો આપણે આપણે નજરના સામે બને. બાકી બહારનું સારું હોય પણ રોજ નહીં ખાવાનું. તો આ રીતના મસ્ત એકદમ ખાટું તીખું અને ટેસ્ટી ગાંઠિયા, ડુંગળી ગાઠીયા અને દહીંવાળું શાક.
તો ઓલમોસ્ટ બને ગયું મસ્ત ડુંગળી, દહીં અને ગાંઠિયાનું ગ્રેવીવાળું મસ્ત શાક. ઘેર બનાવજો. રેસિપી સારી લાગે તો લાઇક શેર કરજો અને ભાઈ ભાઈબંધ દોસ્તાર તમારા હોય, કોઈ એકલા રહેતા હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે. પાંચ મિનિટમાં રેડી થઈ જાય. તમે કામી જતા હોય, આ દેહમાં ત્યાં બધા કામી જતા હોય, કોઈને ટાઈમ ન હોય, એકલા રહેતા હોય તો એના માટે બેસ્ટ છે. ગાંઠિયા તો જડે જ આપણી. તો ગાંઠિયા ડુંગળી ડુંગળી ન નાખો ને ખાલી ગાંઠિયાનું કરવું હોય તો કરે શકો, પણ ડુંગળી અને દહીંનો ટેસ્ટ કોઈ બહુ જોરદાર આવી છે. તો પાકે ગયું શાક, ગેસ કરી દઈએ બંધ અને તમે ઘેર બનાવજો. તો પાછું નવું કંઈક લઈને આવ્યું અને ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખી. વેધર કહીએ તો બહુ મસ્ત છે, તડકો ચાલુ થઈ ગયો, સમર ચાલુ થઈ ગયો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.